આજના વિડીયોની અંદર આપણે એ જોઈશું કે જ્યારે આપણી પાસે બ્લાઉઝ આવે, અસ્તરવાળો બ્લાઉઝ આવે અથવા સાદો બ્લાઉઝ આવે, તો સૌથી મોટા મોટો પ્રોબ્લેમ આપણી પાસે એ જ હોય છે કે પાઇપિંગ કરવાની, ગળું બનાવવાનું. પાઇપિંગ એટલે મેં દોરી પાઇપિંગની વાત નહીં કરતો, મેં સાદી પાઇપિંગ છે, ગોટ કહેવાય છે, ગળું કહેવાય છે, બરાબર છે, જે સાડીના કાપડનું ગળું બાંધવાનું હોય છે તેની વાત કરી રહ્યો છું. હવે એને કેવી રીતના બનાવવાથી આપણો શોલ્ડર ના ઉતરે. એક તો આપણો આજે બ્લાઉઝ જે છે, જે આ બ્લાઉઝ છે આપણો, એમાં આ શોલ્ડર ના ઉતરે, પ્લસ આપણું ગળું ખેંચાય ના, અહીંયા ગાડી કોઈ જગ્યાએથી ખેંચાય ના, અથવા તો ખુલ્લું ના પડે, અથવા તો આ ભાગ એમ અધ્ધર અધ્ધર ના રહે. આવું બધું ઘણું બધા એવા પ્રોબ્લેમ તમારા મનમાં પણ ચાલતા હશે અને પ્રશ્નો આવા બી હશે તમારી પાસે. તો આનું સોલ્યુશન શું છે અને ગળું બનાવવાનું કેવી રીતના, અને આ ગળું બનાવતી વખતે શું શું વસ્તુનું ધ્યાન રાખવાનું છે, મેન વસ્તુ શું છે, ધ્યાન શું રાખવાનું છે. અને ઘણા લોકો તો એવું કહે છે, સર મેં બનાવી બનાવીને થાકી ગયા પણ હજુ અમારે ગળું બનતું જ નથી, અમારાથી ફિનિશિંગ આવતું જ નથી. તો ફિનિશિંગ કેવી રીતના લાવવાનું છે, શોલ્ડર કેવી રીતના આપણે ખભા પર રાખવાનો, ફિટ કેવી રીતના રહેશે, આ ગળું કેવી રીતના ખેંચાય નહીં, આ બધી વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોઈશું. શરૂઆત કરીએ આજના વિડીયો. ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં આવી ગયો તમારા પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. આજે આપણે જોઈશું કે ગળું કેવી રીતના બનાવવાનું છે, પાઇપિંગ વાળું ગોટ પટ્ટી કેવી રીતના બનાવવાનું છે, સાડીના કાપડનું ગળું કેવી રીતના બનાવવાનું છે તે, બરાબર છે. તો સૌથી પહેલા પહેલા આપણે જોઈશું કે આપણી પાસે આ અસ્તરવાળો બ્લાઉઝ છે, સાદો હોય કે અસ્તરવાળો, નો ડાઉટ, જે હશે તે ચાલશે, પણ આપણે મેન વસ્તુ છે કે બ્લાઉઝ છે આપણી પાસે અને આગળનો ભાગ બધો બનેલો છે, પાછળનો ભાગ બી બનેલો છે અને શોલ્ડર જોઈન કરેલો છે, બરાબર. હવે આપણે સૌથી પહેલા પહેલા વાત આવશે પટ્ટી કાપવાની. તો ઘણા લોકોનું કહેવાનું એવું છે કે સર અમે સાડીમાંથી બ્લાઉઝ કટિંગ કરીએ તો કપડું વધતું જ નહીં, તો આ તો આટલું કંઈ વધ્યું છે, બાકી અમુકમાં તો થોડુંક જ વધે છે, અમારે આટલા કપડાની અંદર બી પટ્ટી બનાવવી પડે, બરાબર છે. અથવા તો આટલું બી કપડું ના બચે ને તો પછી છેલ્લા અસ્તરનું જ પટ્ટી બનાવી દેવી પડે એ છે પછી, બરાબર. હવે માન લો કે ચાલો આમાં ગોલ્ડન કલરની આ ટિક્કી છે, બરાબર, તો પછી ગોલ્ડન કાપડ કોઈ બીજા બ્લાઉઝનું વધેલું હોય તે પણ આમાં યુઝ કરી શકો તમે. હવે એવું જ કંઈ કરવું પડે ને પછી તો આપણે થોડું કંઈક જાતે થોડા કાપડ બનાવીએ, બરાબર. હવે આ આની માંથી આપણે પટ્ટી કાપવાની, તો જો આ સાઈડ આપણે ખેંચીશું ને તો નહીં ખેંચાય, જો ખેંચાય નહીં ખેંચાતું, આ સાઈડ બી મેં ખેંચીશ તો નહીં ખેંચાય, પણ આ સાઈડ મેં ખેંચીશ તો ખેંચાશે. જો આ ખેંચાય છે, આ ખેંચાય છે, આ વસ્તુ જે ખેંચાય જે સાઈડથી એ પટ્ટી આપણે કાપવાની છે, બરાબર છે. તો આપણે 1 ઇંચની પટ્ટી રાખીને વધારાની આ 1 ઇંચની પટ્ટી આપણે કાપી નાખીશું, બરાબર. આવી રીતના 1 ઇંચની પટ્ટી આપણે આવી રીતના કાપી નાખીશું, બરાબર. આવી રીતના જેટલી આપણે જરૂર હોય એટલી આપણે પટ્ટીને કાપી લઈશું. પછી બધું જ કાપડું કાપી નાખવાનું એવું નહીં, બરાબર. હવે આપણે પટ્ટી કાપી નાખ્યા પછી આને આપણે જોઈન્ટ કરવાની છે. પણ જોઈન્ટ કરતા પહેલા એક વસ્તુની ખાસ કાળજી રાખવાની છે કે આમાં ઊંધું છતું છે, એ વસ્તુનું ધ્યાન આપજો કે આ પટ્ટી ઊંધી છતી જોઈન્ટ ના થઈ જાય. એટલે છતીની બાજુ છતી જ જોઈન્ટ થાય અને ઊંધાની બાજુ ઊંધી જ જોઈન્ટ થાય. નકર પછી તમે એવું કહેશો કે સર અમને તો આવું ખબર જ નથી અને બની ગયા પછી બા આવું તો આવું થઈ ગયું સર, બરાબર છે. એટલે એટલું ખાસ કાળજી રાખજો. તમે આ પટ્ટીને બધી જોઈન્ટ કરી લો. અને પટ્ટી જોઈન્ટ કરતા પહેલા એક વસ્તુની ખાસ કાળજી રાખજો કે પટ્ટીને આ રીતના જોઈન્ટ ના કરતા, બેને એક સરખી આમ મૂકીને નહીં કરવાની, આપણે આવી રીતના એલ જેવી થવી જોઈએ, બરાબર. એલ જેવી થવી જોઈએ. અને અહીંયા ગાડીથી સિલાઈ ચાલુ કરવાની, અહીં પૂરી કરવાની, બરાબર. ક્રોસમાં સિલાઈ મારવાની અને એકદમ ઝીણી સિલાઈ મારવાની. અને પટ્ટી ઊંધી થતી કપડું ખાસ કાળજી રાખજો, બરાબર છે. આવી રીતના આપણે પટ્ટીને જોઈન કરી લઈએ. જો અમે આ પટ્ટીને જોઈન કરી લીધી છે, તમે દેખી શકો છો કે મેં આ સિલાઈ મારી દીધી. હવે વધારાનું જેટલું બી કાપડ છે ને અમે આને કાપી લઈએ. આવી રીતના જેટલું ચાપનું રવા દેવાનું છે, બાકીનું બધું કાપી નાખવાનું છે. ચાપથી વધારે ના કાપી નાખતા, નકર પછી પટ્ટી ફસકાઈ જશે, બરાબર છે. તો એટલું રાખી અને વધારાનું કાપી લઈશું. હવે આ કાપી નાખ્યા પછી પટ્ટી સીધી થઈ ગઈ. જો પટ્ટી સીધી થઈ ગઈ છે ને, ઊંધું ઊંધું બધે ઊંધું ઊંધું, એક વખત આખી પટ્ટી ચેક કરી લેજો કે ઊંધી છે, ઊંધી જ છે, બરાબર. અને એના સાંધા તમે જોઈ શકો છો કે આમ ક્રોસમાં સાંધા છે, દરેક સાંધો ક્રોસમાં છે. મેં તમને સિલાઈ ક્રોસમાં મરાઈ છે એટલે દરેક સાંધો ક્રોસમાં હશે, બરાબર. હવે આ પટ્ટીને આપણે શું કહેવાનું છે કે એક સાઈડની પટ્ટીને આવી રીતના વારવાની છે. પણ પટ્ટીને વારવાની છે એનો વાંધો નહીં, આવી રીતના પટ્ટીને વારો એનો વાંધો નહીં, પણ પટ્ટીને ખેંચીને વારજો, બરાબર. એટલે પટ્ટીને હંમેશા અહીંયા આગળ ખેંચીને વારવાની છે. ચાલો આપણે આ પટ્ટીને વાર દીધી આખી. જો એક સાઈડની મેં પટ્ટી વાર દીધી, ખેંચીને વારી. ખેંચીને વારવાનું કારણ શું છે કે આપણે જ્યારે પટ્ટીને કોઈ જગ્યાએ ખેંચવાનું આવે કે કોઈ જગ્યાએ આવી રીતના સહેજ સોસ મારવાનો આવે કે ગમે તે આવે, તો પટ્ટી જે આ સાઈડની ધાર વારેલી હોય તેના ટાંકા તૂટી જાય, ખેંચાય ને તો ટાંકા તૂટી જાય. એટલે હંમેશા જ્યારે પટ્ટીના ધાર વારો ત્યારે ખેંચી લેજો તો આના ટાંકા તૂટે ના, બરાબર છે. હવે આપણે જે મેન બ્લાઉઝ જે છે, આ જે આપણો મેન બ્લાઉઝ છે તેના ગળા ઉપર આવી રીતના આપણે આને પટ્ટીને મૂકવાની છે.
આ જે ગળું જે મેન છે, અહીંયા જ ખાસ કાળજી રાખજો. અહીંયાથી મેન મહત્વનું કામ અહીંથી જ ચાલુ થાય છે કે આટલી પટ્ટીને આગળ છોડ દેવાની અડધો ઇંચ જેવી, અને પછી ગળાની ધાર ટુ ધાર પટ્ટીને મૂકતા જવાનું. પટ્ટીને મૂકતી વખતે ગળું આપણે છે ને આમ સીધું નહીં કરી દેવાનું, આવી રીતના જ રાઉન્ડ જ રાખવાનું. પટ્ટી આપણે રાઉન્ડ કરતા જવાનું, બરાબર. બીજું કે પટ્ટીને ધારે આપણે સિલાઈ મારતા જઈએ, જોઈન કરતા જઈએ, ત્યારે જેટલું આપણે ચાપ અહીંથી શરૂઆત કરતી વખતે લીધું ને, ચાપનું દબાણ લીધું છે અહીંથી, તો ચાપનું જ દબાણ આખા ગળાની અંદર લેવાનું છે, બરાબર. આપણે અહીંયા ગાડીથી આપણે ચાપનું દબાણ રાખીશું મેં, અને પટ્ટીને બી નહીં ખેંચવું કે ગળાને પણ નહીં ખેંચવું, કોઈને કશું ખેંચાખેંચ કરવાનું નથી. ખાલી આપણે આ પટ્ટીને ધારે સેટ કરતા જવાનું, બરાબર, આવી રીતના. અને બીજી એક વાત કે હાંધા આ બધા જોઈ લેવાના. આ હાંધો નીચેની સાઈડ જ પાડવાનો, આ જે કટોરીનો સાંધો છે તે નીચેની સાઈડ જ પાડવાનો. હવે જ્યારે આપણા શોલ્ડર વાળો ભાગ આવે, જ્યારે આ શોલ્ડર વાળો ભાગ આવ્યા તો અહીંયા ગાડી આપણે જોવાનું છે. અહીંયા ગાડી આ ભાગમાં 2-3 ઇંચ આ બાજુ, 2-3 ઇંચ આ બાજુ, બંને સાઈડ 2-2 3-3 ઇંચ ખેંચી લેવાની છે પટ્ટી. પટ્ટીને ખેંચવાની છે, બ્લાઉઝને નથી ખેંચવાનું. બંને સાઈડ થોડુંક થોડુંક આ બાજુની સાઈડ 2-3 ઇંચ ખેંચી લેવાનું, આ બાજુની સાઈડ 2-3 ઇંચ સુધીને પટ્ટીને ખેંચી લેવાની, આવી રીતના. હવે એટલા ભાગમાં ખેંચી લીધા પછી હવે શું કરવાનું છે કે હવે પટ્ટીને ખેંચવાની નથી. હવે આપણે જે રીતના ધારે જાય છે, જે રીતના પટ્ટી માંગે છે એવી જ રીતના પટ્ટી જવા દેવાની, બરાબર છે. પણ દબાણ આપણું ઓછું વધતું થવું જોઈએ ના. અહીંયા રાઉન્ડ આવે ને ત્યાં આગળ ખાસ કાળજી રાખજો. રાઉન્ડ આવે ત્યાં આગળ પણ આપણે આખું આખું કાપડ ફેરવવાનું છે, એવું નથી કે ખાલી આટલો જ ભાગ ફેરવવાનો, આખું કાપડ ફેરવવાનું આવી રીતના. જો તમે આમાં ગળું બળું ખેંચી નાખ્યું, આ તો અસ્તરવાળો છે એટલે કદાચ ના ખેંચાય, પણ સાદો બ્લાઉઝ હોય ને તો ખેંચાઈ જાય. તો એનું ખાસ કાળજી રાખજો, ગળું ના ખેંચાવવું જોઈએ. ખાસ કરીને રાઉન્ડ વાળો ભાગ તો બહુ જ સાચવવાનો. હવે મેં ફરી પાછો બીજી સાઈડના ખભા પર આવી ગયો છું, એટલે શોલ્ડર પર આવી ગયો છું. તો એટલા ભાગમાં મેં અહીંયા 2-3 ઇંચ જેવું ખેંચી લઈશ અહીંયા આગળ આ ભાગમાં, અને 2-3 ઇંચ આ બાજુના આગળના ભાગમાં યોગવાળા ભાગમાં બી મેં ખેંચી લઈશ. પટ્ટીને ખેંચીશ, હા, કાપડને નહીં. અને પછી નોર્મલ જે રીતના ચાલતું હોય એ જ રીતના ચલાવીશ. દબાણ મેં વધઘટ કરવું નહીં. જો આખી પટ્ટી મેં લગાવી દીધી આખા બ્લાઉઝની અંદર, ગળાની અંદર. ખાલી મેં આટલા જ ભાગમાં પટ્ટીને ખેંચી છે, બાકી કોઈ જગ્યાએ ખેંચી નહીં, બંને સાઈડ, બરાબર છે. હવે આ મેં પટ્ટી લગાવી દીધા પછી હવે જે આવે છે તે સૌથી મુખ્ય વાત, આ પટ્ટીને લગાવી દીધા પછી હવે આને વારવાની અને કેવી રીતના કાઢવાની એ પહેલા જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ એટલે વિડીયો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય તેની અંદર આ બધી જ વસ્તુ ડિટેલમાં શીખવાડવામાં આવે છે. કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, દરેકે દરેક સ્ટાઇલના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવાડવામાં આવે છે, બરાબર છે. એની મેં તમને બધી જ વસ્તુ, શોલ્ડર કેટલો રાખવાનો, મુંડો કેટલો રાખવાનો, બધું જ શીખવાડવામાં આવે છે. તો સ્ક્રીન પર આપણા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે જોઈન થઈ શકો છો, તે બી તમારી ઘર બેઠા અને આ ક્લાસ કરવામાં આવે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક સાઇઝના દરેકે દરેક જાતના ફરમાં અવેલેબલ છે, તે પણ કેશ ઓન ડિલિવરીની અંદર. એ પણ તમારે ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા આવી જશે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી શકો છો. અત્યારે ઘણી બધી ઓફરો ચાલી રહી છે, ઓફરનો લાભ પણ લઈ શકો છો અને આ ઓનલાઈન ક્લાસમાં પણ જોઈન થઈ શકો છો અને ફર્મા પણ તમે કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા મંગાવી શકો છો. હવે આપણે વાત કરીશું, આ પટ્ટી તો લગાવી દીધી, હવે આ પટ્ટીને લગાવ્યા પછી આ આપણે પાઇપિંગ બનાવવાની કેવી રીતના? તો આ સૌથી પહેલાં પહેલાં આ જે મોડું છે, મોડું અમે તો મોડું કહીએ, તમે નોક કહો કે પછી શરૂઆત કહો, જે કહો તે. હવે આને અહીંયા આગળ આપણે આ વાર દીધું, આ તો બંધ થઈ ગયું, બરાબર. આ તો આટલું તો કરતા આવડે છે આપણને, બરાબર, એટલું તો ખબર છે મને, તમને આવડે છે. હવે આટલું કરી લીધા પછી તમારે આ જે પટ્ટી જે છે તે પટ્ટીને આપણે અડધી વાર દેવાની. કેટલી? અડધી. હવે અડધી વાર દીધા પછી એક વસ્તુની ખાસ જોવાનું છે કે આ અડધી પટ્ટી જે વળી તે નીચે જે આપણે આ જે દબાણ જે છે તેને એ દબાણની ઉપર આવી જવું જોઈએ, દબાણ એની નીચે ના જતું રહેવું જોઈએ. એટલે કહેવાનો મતલબ શું છે કે દબાણને કવર થઈ જવું જોઈએ, દબાણ કવર થઈ જવું જોઈએ, બહાર દેખાવું જોઈએ નહીં. આવી રીતના આપણે પટ્ટીને વાર દેવાની. જેટલી પટ્ટી છે તેનાથી અડધી પટ્ટી અંદર આપણે વાર દેવાની. આ પટ્ટીને આપણે કેવી રીતના ગોઠવવાની છે, આવી રીતના મૂકી દીધું, આવી રીતના સિલાઈ ચાલુ કરી દીધી. હવે આપણો જે અંગૂઠો છે, અંગૂઠોને શું કરવાનું છે કે આ જે દબાણ છે તે આ સાઈડ રાખવાનું. કઈ સાઈડ? પટ્ટીની બાજુ, બરાબર, આ બાજુની સાઈડ રાખવાનું, પટ્ટીની બાજુ રાખવાનું. આ કામ અંગૂઠો કરશે નીચેના ભાગમાંથી, અને ઉપરના ભાગમાંથી આ આંગળી શું કરશે કે આ જે પટ્ટી છે તેને અડધી અંદરની સાઈડ વાળતી જશે. એટલે મેં અંગૂઠો નીચે મૂક્યો આવી રીતના, આ પટ્ટી જે છે તેને અડધી વાળતો જઈશ અને પેલું દબાણને આ બાજુની સાઈડ ધક્કો મારતો જઈશ. અને મેં સિલાઈ કઈ મારી? બિલકુલ પટ્ટી પર બી નહીં અને બ્લાઉઝ પર બી નહીં, બંનેના જે સાંધો છે, જે ભાગ છે, જડ કહેવાય એને, એની અંદર આપણે સિલાઈ મારવાની, બરાબર. આવી રીતના મેં ગોઠવતો જઈશ. જો થોડુંક થોડુંક કરવાનું, એક એક ઇંચ સેટ કરવાનું, કરતા જવાનું, એક એક ઇંચ કરતા જવાનું. નવું નવું છે, ના ફાવે, બરાબર છે. એક એક ઇંચ કરતા જવાનું, સિલાઈ મારતા જવાનું, એક એક ઇંચ કરતા જવાનું, સિલાઈ મારતા જવાનું. અને આ વસ્તુમાં કેવું છે કે તમે જેટલું શાંતિથી કરશો ને એટલું તમારા ગળાનું ફિનિશિંગ મસ્ત આવશે, બરાબર છે. આવી રીતના કરતા જવાનું.
જુઓ, અને બને ને ત્યાં સુધીને એટલો પ્રયત્ન તો ખાસ કરજો કે આખી પટ્ટી, આખી પાઇપિંગ, આખી ગોઠ એક સરખી આખા ગળાની મય આવે તો મજા આવી જશે. બરાબર છે? એક વસ્તુનું ખાસ કાળજી રાખજો. આવી રીતના મારતા જજો. જો મેં પાછળ હાથ પણ રાખું છું, આગળ હાથ પણ રાખું છું, બંને વસ્તુ કરતો છું. મેન મહત્વ શું છે કે આ બ્લાઉઝનું નાક છે. જો આમાં મસ્ત ફિનિશિંગ આવી ગયું ને અને ફિટિંગ આવી ગયું ને તો આખો બ્લાઉઝ એકદમ ઓકે, સરસ, જોરદાર, ચકાચક થઈ જશે. બરાબર? અહીં તમારાથી કશું ખેંચાય નહીં, કશું થાય નહીં, નો પ્રોબ્લેમ, બિંદાસ કરો, કોઈ ચિંતા નહીં, કારણ કે અંદર સિલાઈ વાગી ગઈ છે ને એટલે ખેંચાય નહીં. હાથનું મેન મહત્વ છે. હાથ અને અંગૂઠો, આ નીચેનો અંગૂઠો, આ ઉપરની આંગળી, આ ઉપરની આંગળીથી અને નીચેના અંગૂઠાથી પકડેલું છે નીચેનું દબાણ, અને આ ઉપરની આંગળીથી મેં આ પટ્ટીને અડધી વારી રહ્યો છું. આવી રીતે આ પટ્ટી અડધી આમ વળી રહી છે. બરાબર છે? આવી રીતના ખાસ કાળજી રાખવાની. આટલું ડિટેલમાં મેં ક્લાસની મેં સમજાવું છું, બરાબર? આ વિડીયોની મેં પહેલી વખત મેં સમજાવી રહ્યો છું. જોઈ લો, આ કમ્પ્લીટ આપણી આ પાઇપિંગ લાગી ગઈ છે આખા બ્લાઉઝની અંદર. જો ગળું બી એકદમ કમ્પ્લીટ, કોઈ પણ જાતનું ખેંચાતું નથી. આ બાજુ પાછળની સાઈડ પણ જોઈ લો, ગળું એકદમ કમ્પ્લીટ, કોઈ જ જગ્યાએ ખેંચાતું નથી. જોઈ લો, બરાબર, કોઈ જગ્યાએ ખેંચાતું નથી. આમાં બી તમે જોઈ શકો છો કે ગળું આગળના ભાગમાં બી ખેંચાય. તમારે કદાચ આવું થતું હશે, થાય છે ને આવું, આવી રીતના ખેંચાતું હશે. ભલે ને આમ સરખું ગમે તેટલું કરો તોય આમ ઊંચું થઈ જાય, આવી રીતના આમ ઊંચું થઈ જાય, આવું થઈ જતું હશે, થઈ જતું હશે ને. આવું બધું પ્રોબ્લેમ ના થવા જોઈએ, બરાબર? ગળું ખેંચાઈ જાય ને તો આ રીતના આવી રીતના ઊંચું થઈ જાય આમ, બરાબર? આવું ના થવું જોઈએ, આવી રીતના સીધું બેસી જવું જોઈએ, બરાબર? ભલે મેં ઇસ્ત્રી નહીં મારી તો બી જુઓ કમ્પ્લીટ બેઠેલું છે ને, બરાબર? તો આ રીતના હવે ઘણા લોકો એવું કહે કે મેં ગમે તેટલું કરું છું ને તોય નહીં થતું, આવું થતું જ નહીં. તો જો મારે બી આ પાઇપિંગ નથી થતી, બરાબર? તારી પ્રેક્ટિસ કર કર કરી છે તારે આવી રીતના મારી પણ આ પાઇપિંગ બેઠી છે, આ ગળું બેઠું છે, બરાબર? એવું નથી કે કાલે મેં લઈને બેઠો ને આજે મને આવડી ગયું, એવું નથી. ઘણા બધા દિવસો લાગે છે, લોકોના તો મહિનાઓ નીકળી જાય છે તો પણ બેસતું નથી. પણ પ્રેક્ટિસ કરો, મહેનત કરો, ટાઈમ આપો અને જેટલું બને એટલો સુધારો લાવતા જાઓ તો તમારી રીતના પછી તો તમારું કામ એકદમ ચોક્કસ કમ્પ્લીટ થઈ જશે ને બધું સારું વ્યવસ્થિત બનતું થઈ જશે. મેન વસ્તુ તમારો હાથની વાત છે, આ નથી મશીનની વાત. મશીન ગમે તે હશે ચાલશે, તમારો હાથ બેસી ગયો ને એક વખત તો પછી ગમે તેવો બ્લાઉઝ હશે ને કમ્પ્લીટ ફિનિશિંગ આવશે, આવશે ને આવશે, બરાબર છે. તો આ તો અસ્તરવાળા બ્લાઉઝનું ગળું કેવી રીતના બનાવવું, અસ્તરવાળો હોય કે સાદું હોય સિસ્ટમ સેમ જ છે આ, બરાબર. પાઇપિંગ કેવી રીતના કરવાની એટલે ગળું કેવી રીતના બનાવવાનું, ગોટ કેવી રીતના બનાવવાની તેનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.